આકાશવાણી ભુજ સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાના હસ્તે આજે ભુજની આરડી વરસાણી હાઈસ્કૂલ ખાતે કચ્છ ખાસ ભરતી અંતર્ગત 163 વિદ્યા સહાયકોને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મંત્રીશ્રીએ આ પત્રોને વિકસિત ભારતનો સંકલ્પ પત્ર અને નવનિયુક્ત શિક્ષકોને ઉજ્જવળ ભવિષ્યના બ્રાન્ડ એમ્બેસેડર ગણાવ્યા હતા. શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રીના વિઝન મુજબ રાષ્ટ્રનું ઘડતર વર્ગખંડમાં થાય છે. નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ દ્વારા બાળકોને નંબર ગેમમાંથી બહાર લાવી તેમના કૌશલ્યના વર્ધન પર ભાર મૂકવામાં આવ્યો છે. ખાસ કરીને કચ્છ માટે નિયુક્તિ ત્યાં જ નિવૃત્તિની નીતિને તેમણે ઐતિહાસિક ગણાવી હતી, જે ગ્રામ્ય સ્તરે શિક્ષણની ગુણવત્તા અને સ્થિરતા જાળવવામાં મદદરૂપ થશે. ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી અને પ્રદ્યુમનસિંહ જાડેજાએ આ ભરતી બદલ સરકારનો આભાર માનતા જણાવ્યું હતું કે આનાથી જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં શિક્ષકોની ઘટ પૂરી થશે. કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવી, જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમાર, પ્રાથમિક જિલ્લા શિક્ષણાધિકારી પૃથ્વીરાજસિંહ ઝાલા સહિત ઉચ્ચ અધિકારીઓ અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમુદ્રી વેપારમાં કાર્બન ઉત્સર્જન ઘટાડવા અને ગ્રીન શિપિંગને પ્રોત્સાહન આપવા માટે દીનદયાલ પોર્ટ ઓથોરિટી અને આસામ પેટ્રોકેમિકલ્સ વચ્ચે કરાર કરવામાં આવ્યા છે. આસામના ડિબ્રુગઢ ખાતે કેન્દ્રીય શિપિંગ મંત્રી સર્બાનંદ સોનોવાલ અને મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માની ઉપસ્થિતિમાં ડીપીએ ચેરમેન સુશીલ કુમાર સિંઘ દ્વારા કરાર ઉપર હસ્તાક્ષર કરાયા હતા. આ વ્યૂહાત્મક ભાગીદારી હેઠળ કંડલા બંદર ખાતે રૂપિયા 1200 કરોડના રોકાણ સાથે ઈ મિથેનોલ ઉત્પાદન પ્લાન્ટ સ્થાપવામાં આવશે. શરૂઆતમાં પ્રતિદિન 50 ટન અને ભવિષ્યમાં 150 ટન ઉત્પાદન ક્ષમતા ધરાવતો આ પ્રોજેક્ટ અંદાજે 3500 લોકોને રોજગારીની તકો પૂરી પાડશે. ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાની ઉપસ્થિતિમાં અંજાર તાલુકા પંચાયત ખાતે 13 ગામોના સરપંચોને અંદાજે રૂપિયા 118 લાખના વિવિધ વિકાસલક્ષી કામોના વર્ક ઓર્ડર એનાયત કરવામાં આવ્યા હતા. ડીએમએફ યોજના અંતર્ગત મોટી નાગલપર, મથડા, સાપેડા, વીડી, ચંદ્રાણી, દેવળિયા, કુંભારિયા, ટપ્પર, ચાંદ્રોડા, ભુવડ, રામપર, શિનુગ્રા, નાની નાગલપર સહિત 13 ગામોમાં રોડ, રસ્તા, ગટર અને શાળાના કામોને મંજૂરી અપાઈ છે. મંત્રીશ્રીએ તાલુકા પંચાયતની કામગીરીને બિરદાવતા સરપંચોને જવાબદારીપૂર્વક કામ કરવા અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના હોદ્દેદારો તથા વિવિધ ગામના સરપંચો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સીમા સુરક્ષા દળની સ્થાપનાના 60 વર્ષ પૂર્ણ થતા હીરક જયંતિની ઉજવણીના ભાગરૂપે આગામી 1 ફેબ્રુઆરીના રોજ ધોળાવીરામાં બીએસએફ રન રોડ ટુ હેવનનું આયોજન કરવામાં આવ્યું છે. ફિટનેસ, રાષ્ટ્રીય ગૌરવ અને સરહદી વિસ્તારોના સાંસ્કૃતિક મહત્વને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્ય સાથે યોજાનારી આ મેરેથોનમાં 14 વર્ષથી વધુ ઉંમરના તમામ ઉત્સાહીઓ ભાગ લઈ શકશે.
આ સ્પર્ધાને ત્રણ શ્રેણીમાં વહેંચવામાં આવી છે, જેમાં 10 કિલોમીટર, 30 કિલોમીટર અને 60 કિલોમીટરની અલ્ટ્રા રનનો સમાવેશ થાય છે. શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર દોડવીરો અને સંરક્ષણ કર્મચારીઓ માટે ખાસ ઇનામોની જોગવાઈ કરવામાં આવી છે. ખેલો ઇન્ડિયા અને ગુજરાત ટુરિઝમના સહયોગથી આયોજિત આ કાર્યક્રમમાં ક્રિસ સ્પોર્ટ્સ અને ચોઇસ ઇન્ટરનેશનલ પણ સહભાગી બન્યા છે. કચ્છ જિલ્લામાં આગામી સમયમાં યોજાનારા ધાર્મિક તહેવારો અને મેળાઓ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ ડીપી ચૌહાણ દ્વારા 13 ફેબ્રુઆરી 2026 સુધી સમગ્ર જિલ્લામાં હથિયારબંધી સહિતના પ્રતિબંધાત્મક આદેશો જાહેર કરવામાં આવ્યા છે. જાહેરનામા અનુસાર જિલ્લાની તમામ સરકારી કચેરીઓ અને સેવા સાધનોની 100 મીટરની ત્રિજ્યામાં ધરણા, ભૂખ હડતાલ કે ચારથી વધુ વ્યક્તિઓના એકઠા થવા પર મનાઈ ફરમાવી છે. આ ઉપરાંત રેલી સ્વરૂપે આવીને આવેદનપત્ર આપવા પર પણ પ્રતિબંધ રહેશે. સરકારી કચેરીઓમાં વચેટિયા તરીકે કામ કરતા બિન અધિકૃત વ્યક્તિઓના પ્રવેશ પર પણ રોક લગાવી દેવામાં આવી છે. આ આદેશોનો ભંગ કરનાર સામે ગુજરાત પોલીસ અધિનિયમની કલમ 135 હેઠળ કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના નિર્વાણ દિન નિમિત્તે આજે વિવિધ સ્થળોએ પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. ભુજ ખાતે ભુજ નગરપાલિકા, વિવિધ રાજકીય પક્ષો અને સામાજિક સંસ્થાઓ દ્વારા બાપુની પ્રતિમાને હારારોપણ કરી શ્રદ્ધાંજલિ અપાઈ હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ ગાંધીજીની અહિંસા અને સત્યના આદર્શોને યાદ કર્યા હતા. સવારે 11 કલાકે 2 મિનિટનું મૌન પાળી દેશના શહીદોને નમન કરવામાં આવ્યા હતા. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.